નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. આગામી ત્રેવીસ સપ્ટેમ્બરના આયુર્વેદ દિવસ છે, એટલે આયુર્વેદ વિશે એવું કહી શકાય કે આયુર્વેદને અપનાવી અને તંદુરસ્ત અને સ્વસ્થ જીવન જીવી શકાય છે. ત્યારે આજે વડાપ્રધાનશ્રીએ પણ અ, જે કહી શકાય ને કે એક અભિયાન લોન્ચ કર્યું છે કે સ્વસ્થ નારી સશક્ત પરિવાર. જે નારી છે જે સમગ્ર પરિવારની જવાબદારી સંભાળે છે, જે કહી શકાય કે એક પરિવારનો અ, સ્તંભ છે, એવી નારી જો પોતે પણ સ્વસ્થ હોય તો તે સમગ્ર પરિવારની સંભાળ સારી રીતે રાખી શકે છે. ત્યારે આજે આપણે મુલાકાત લીધી છે આઈટીઆરએ, એટલે આપણી સાથે જોડાયા છે આઈટીઆરએના પ્રસૂતિ તંત્ર અને સ્ત્રી રોગ નિષ્ણાંત એવા ડૉક્ટર શિલ્પા ડોંગા. તો ચાલો તેમની પાસેથી આજે એકદમ અ, ખૂબ સરસ મજાનો એક વિષય છે સ્ત્રી અને એનું તેન- તેનું સ્વાસ્થ્ય, તો તે અંગે તેમની સાથે ખાસ વાતચીત કરીએ. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે મેમ.
નમસ્કાર મેડમ.
અ, સૌપ્રથમ અ, વાત કરીએ કે જ્યારે આજે વડાપ્રધાનશ્રીએ આ સરસ મજાનું અભિયાન લોન્ચ કર્યું છે, ત્યારે જ્યારે jamnagar ના આંગણે આયુર્વેદ યુનિવર્સિટી અ, છે, આયુર્વેદ આટલી સરસ મજાની દેન છે, ત્યારે આયુર્વેદ ઓલરેડી આ વિષય ઉપર ઘણા સમયથી કંઈક ને કંઈક અ, કામ કરી જ ચૂકી છે. ત્યારે અત્યાર સુધીમાં કયા કયા અ, આપણે જે કાર્યક્રમો છે તે કરી ચૂક્યા છીએ અને ક્યાં સુધી આયુર્વેદ છે આઈટીઆર અહીંયા સુધી પહોંચ્યું છે?
એટલે આ- આમ તો જે અમારે સ્ત્રી રોગ પ્રસૂતિ તંત્ર વિભાગ છે, એમાં અમે મુખ્યત્વે સ્ત્રીના દરેક રોગો કે જે અ, એક સ્ત્રી છે એ જ્યારે યુવાવસ્થામાં આવે અને માસિક ચક્ર ચાલુ થાય ત્યાંથી લઈને મેનોપોઝ આવે ત્યાં સુધીને લગતા બધે અ, બધા પ્રકારના રોગો કે એને દરેક અવસ્થામાં દરેક તબક્કા છે સ્ત્રીના, કિશોરી અવસ્થા છે, યુવા અવસ્થા છે, જે આપણે રિપ્રોડક્ટિવ પ્રજનન કાળનો શ્રેષ્ઠ અ, કાળ છે, અને ત્યાર પછી જ્યારે માસિક ચક્ર પૂરું બંધ થઈ જાય સદંતર, ત્યારે આપણે એને મેનોપોઝ અથવા તો વૃદ્ધાવસ્થા તરફ જઈ રહી છે એવું કહી શકીએ. તો દરેકમાં પહેલાં તો આયુર્વેદમાં જે પણ અ, સ્વસ્થ છે સ્વાસ્થ્ય રક્ષણ, કે ભાઈ પહેલાં સ્વસ્થ છે એનું સ્વાસ્થ્યનું રક્ષણ કરો અને જો કોઈ પણ કાળે એમાં રોગ ઉત્પન્ન થાય તો એ રોગોની રોકથામ કરવા અને રોગોનું નિવારણ કરવા, એ બંને પ્રકારની સેવાઓ અમે અહીંયા આપી રહ્યા છીએ. અને આજના તબક્કે જે આ વાત થઈ બેને કે ભાઈ એ સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન જે આજથી શરૂ થઈ રહ્યો છે, સત્તર સપ્ટેમ્બરથી લઈ અને બે ઓક- ઓક્ટોબર સુધીનું આ અમારો એક કાર્યક્રમ છે અભિયાન અંતર્ગત. એમાં જે ભારત સરકારની બધી સંસ્થા છે, સ્વાયત્ત સંસ્થામાં જે અ, અમારી સંસ્થા છે ઇટરા જેને કહેવામાં આવે છે, આયુર્વેદિક શિક્ષણ અને અનુસંધાન સંસ્થાન, jamnagar ખાતે આવેલું છે અને રાષ્ટ્રીય મહત્વનું અ, દરજ્જો પણ આપેલો છે. તેમાં અમે ઘણા પ્રકારના અ, કાર્યક્રમોનું આયોજન કર્યું છે. આજ સવારથી લઈએ તો સવારમાં અમે એક શાળામાં જે નવમાંથી બારમા ધોરણની છાત્રાઓ છે એનું એનિમિયા જે આપણે એનું સ્ક્રીનિંગ પણ કરેલું છે અને સાથે જે મોટા બહેનો હતા, શિક્ષક હતા, એની સાથે જે પણ એનો પરી સ્ટાફ હતો એનું અમે ડાયાબિટીસનું પણ સ્ક્રીનિંગ કરેલું છે. એ સાથે અમે એને માસિક ચક્ર દરમિયાન જે મેન્સ્ટ્રુઅલ હાઇજીન અને આયુર્વેદમાં ખાલી મેન્સ્ટ્રુઅલ હાઇજીન વિશે પણ એનાથી વધારે કહેલું છે કે એક રજસ્વલા સ્ત્રી, એને અમે રજસ્વલા કહીએ કે જેને માસિક ચક્ર ચાલુ થાય ચાર પાંચ દિવસ રહે માસિક ધર્મ, એને રજસ્વલા કહીએ. રજસ્વલાની ચર્યા હોય કે એ દરમિયાન જે સ્ત્રી છે અથવા તો જે છોકરી છે, કન્યા છે, એને શું ખાવું જોઈએ, કેવો આહાર લેવો જોઈએ, કેવા પ્રકારનો વિહાર, મતલબ શું કરવું જોઈએ એ સવારથી સાંજ સુધી, રાત સુધીમાં, અને એ દરમિયાન એનું વિચારસરણી કેવી હોવી જોઈએ, એ પ્રકારનું સદંતર શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ એના વિશેની સંપૂર્ણ માહિતી અમે એક પેમ્પલેટના રૂપમાં પણ આપેલી છે. અને જ્યારે પણ જરૂર પડે ત્યારે એને આપણે એને વધારે પડતા જે રોગો ન થાય એના માટેનું અને થયા હોય તો અમે એને કેવી રીતે રોકથામ કરીએ એના પણ માહિતી આપેલી છે. આ સિવાય પાંડુ અમે જેને કહીએ કે ભાઈ રક્ત લોહીની ખામી છે, ઉણપ છે, એના માટે અમે પાંડુ કહીએ, તો એના માટે કેવો આહાર લેવો જોઈએ, શું કરવું જોઈએ, એવા એ માટેનું પણ અમે એને ટેબ્લેટ વેચેલા છે. આજે આજથી જ અમારું અભિયાન શરૂ થઈ થઈ ગયેલું છે. એ સાથે સાથે અમે પોષણ સંબંધી એક રેસીપી ડાયટ છે કે ભાઈ આપણે એનિમિયાને રોકથામ કરવી જોઈએ, એક સશક્ત રહે એના માટે કયા પ્રકારનો આહાર, તો એને અમે ઔષધિ નાખી અને એક આહાર પાકનું વિતરણ પણ આજ અમે સાંજે કરવા જઈ રહ્યા છીએ, એ પણ અમે તૈયાર કરી દીધો છે. અમારો ઉદ્દેશ્ય હેતુ એટલો જ છે કે દરેક મહિલા સુધી આરોગ્ય સંબંધિત જરૂરી સેવા અને માહિતી પહોંચાડવી, જીવનશૈલી સુધારા અને પોષણક્ષમ આહાર કેવી રીતે લેવું એના વિશેની જાગૃતિ ફેલાવવી અને સાથે સાથે એનું માનસિક સ્વાસ્થ્ય અને તણાવ ઘટાડવા માટે આયુષ આધારિત જે પણ ઉપચાર છે, જેમ કે અમે લઈએ કે આયુર્વેદ અને યોગ, આયુર્વેદમાં પણ ઘણી બધી એવી થેરાપી છે પંચકર્મ રિલેટેડ કે ભાઈ અમે નસ્ય કરાવી શકીએ, અભ્યંગ કરાવી શકીએ, શિરોધારા કરાવી શકીએ અને સાથે સાથે દેવો પાસે ચિકિત્સામાં ઘણું બધું કહેલું છે, તો એનું આપણે માર્ગદર્શન આપીએ, જરૂરી એને ઉપચાર કરીએ અને એને જે સ્ટ્રેસ લેવલ છે, માનસિક જે તણાવ છે એને દૂર કરીએ. કારણ કે આજકાલની જે એક નારી છે એને આઈધર હોમ મેકર હોય કે ભાઈ ઘરનું સંપૂર્ણ જવાબદારી લેતી હોય, અથવા મોટાભાગની બહેનો આજકાલ નાની મોટી કોઈ પણ પ્રકારની જે સાથે ઘર સાથે પણ ફરજ બના બજાવી રહી છે કે ભાઈ વર્કિંગ વુમન કહીએ આપણે, તો એ પણ કરતી હોય, અથવા તો સ્ટુડન્ટ છે જે છોકરીઓ ભણતી હોય, તો કોઈ પણ ને નાનો મોટો સ્ટ્રેસ રહેતો, તણાવમાં રહેતી હોય છે, કોઈ પણ તણાવથી મુક્ત નથી હોતી, તો એને તણાવ મુક્ત રહેવા માટે આયુર્વેદના ઉપચાર સાથે યોગનો અભ્યાસ કરી, યોગનો અભ્યાસ કરીને કેવી રીતે મુક્ત રહી શકે એના માટે પણ અમે પ્રોગ્રામ બનાવેલો છે. તો એમાં અમારે જે સંસ્થાન ખાતે સ્વસ્થ વિભાગ છે અથવા જે પણ વિભાગ છે, અલગ અલગ વિભાગ, એનો પણ અમે સાથે સાથે સહકાર લઈ અને જે પણ કામગીરી અમને આપવામાં આવી છે કે ભાઈ સત્તર સપ્ટેમ્બરથી લઈ અને બે ઓક્ટોબર સુધીની, એમાં અમારે સૌથી પહેલાં તો મહિલા આરોગ્ય શિબિરનું, તો અલગ અલગ શિબિરનું અમે આયોજન કર્યું છે. એમાંની આજથી અમે એક ચાલુ કરી છે, તો અમારી અલગ અલગ છે. સાથે સાથે આમ જીજીએચ સાથે પણ અમે જે કેમ્પનું આયોજન કરેલું છે, આજે ત્રણ કેમ્પ એના પૂરા થઈ ગયા છે, પણ આગળના જે કેમ્પ છે એમાં અમારી પણ સાથે અમે ડ્યુટી લગાવવાના છીએ, તો એ કેમ્પની તો અમે સેવા બજાવવાના છીએ. સાથે નારી સ્વાસ્થ્ય માટેની ઓપીડી છે, તો એમાં એનિમિયા છે, આજકાલ પીસીઓડી, નાની છોકરીથી લઈને જે એક પ્રજનન કાળ જે કીધો છે રિપ્રોડક્ટિવ એજમાં, તો પીસીઓએસની સમસ્યા ઘણી ગંભીર બની ગઈ છે, ન કેવલ ભારતમાં પણ જે વર્લ્ડ લેવલે પણ, વિશ્વ સ્તરે પણ આનું બહુ વધારે વ્યાપ વધી રહ્યો છે કે ભાઈ લાઈફસ્ટાઈલ છે. આમ તો એમાં જીનેટિક ફેક્ટર પણ આવે, લાઈફસ્ટાઈલ છે. મેઇનલી આપણે લાઈફસ્ટાઈલ જો લઈએ તો લાઈફસ્ટાઈલને આપણે ચેન્જ કરીએ તો એમાં લાઈફસ્ટાઈલ અને આહાર વિહાર, જેને આહાર શૈલી અને લાઈફસ્ટાઈલ ચેન્જ કરીએ તો પીસીઓડીને પણ આપણે પહેલેથી રોકી શકીએ. જ્યારે મેં કીધું કે ભાઈ એક સ્ત્રી છે જે કિશોરાવસ્થામાં પ્રવેશે ત્યારથી જ આપણે એને ધ્યાન રાખીએ કે ભાઈ શું કરવું ને શું ન કરવું, તો એમાં પીસીઓડી પણ આવી શકે અને બીજા એન્ડોમેટ્રિયોસિસ જેવા રોગો છે આજકાલ જે ઉભરતા રોગો છે અને એનો ઈલાજ કરવો અઘરો બની રહ્યો છે, ત્યારે આપણે એને નાથી શકીએ. પણ આ સંબંધિતમાં જે સગર્ભાવસ્થા દરમિયાન શું શું એને કાળજી રાખવી જોઈએ, તો આયુર્વેદમાં ઘણી સરસ ઉપચાર પદ્ધતિ બતાવી છે. ઉપચાર પદ્ધતિ તો નહીં પણ આહાર વિહાર બતાવ્યો છે કે નવ માસની પરિચર્યા બતાવી છે. તો એ માસાનુમાસિક પરિચર્યા જો પાલન કરે, એમાં શું ખાવું, કેવી રીતે રહેવું અને કેવો વિહાર એને કરવું અને સાથે સાથે એનું માનસિક સ્તર કેવું હોવું જોઈએ, તો એના માટે પણ અમારે એક સુપ્રજા કેન્દ્ર અહીંયા ચાલે છે કે બહેનોને બધો સર્વાંગી વિકાસ, માતાનો જે નવ મહિના સુધીનું સ્વાસ્થ્ય, શારીરિક માનસિક સ્વાસ્થ્ય સાથે બાળકનો પણ શારીરિક, માનસિક, આધ્યાત્મિક અને સોશિયલ જે સામાજિક સ્તર વધે, તંદુરસ્તી વધે, એના માટેનું અમારે ડેઇલી સુપ્રજા કેન્દ્ર પણ ચાલી રહ્યો છે. તો એમાં દરરોજ આવતી બહેનોને અમે અને આ સાથે અમે એમાં સાંકળી લેશું. સાથે ડિલિવરી પછી એને શું ધ્યાન રાખવું જોઈએ એના માટેનું પણ આયુર્વેદમાં બહુ સરસ આપેલું છે કે દોઢ મહિના સુધી એક જે પ્રસૂતા માતા છે એને પોતાની કાળજી કેવી રીતે લેવી, એના બાળકની કાળજી કેવી રીતે લેવી અને એનું સ્તનપાન, સ્તન સ્તન્ય મતલબ દૂધ વધે એના માટેનો શું ઉપાય કરવા જોઈએ, એ આખું અમે જે આ દિવસો છે એ દરમિયાન સ્તનપાનની વિધિ કેવી રીતે કરવાનું, એક કેવી રીતે સફળ સ્તનપાન કરાવી શકે એની ટેકનિક છે. અલગ અલગ ટેકનિક્સને અમે પ્રાયોગિક ધોરણે એને બતાવશું, એનો ડેમો કરી અને એને જે પ્રસૂતા બહેનો છે અને ગર્ભિણી બહેનો છે કે આવનારી જે માતા બનવાની છે એને માતા બને ત્યારે એક સફળ સ્તનપાન કરાવી શકે સારી રીતે, એને કોઈ પણ ખામી વગર, કોઈ પણ તકલીફ વગર, તો એના માટેના પણ અમે પ્રોગ્રામ કરેલો છે. બાળ સ્વાસ્થ્ય માટે મેં તમને કીધું કે સ્તનપાન અંગેની જાગૃતિ સાથે એને કેવી રીતે કરવી એ પણ વિધિ કરશું. કેન્સર અંગેની જાગૃતિ તો અમે ખાસ કરીને સેલ્ફ પોતાની જાતે જ જો એ સ્તનની પરીક્ષા કરે અને બને એટલી વહેલી તકે એ પોતાનું જે પણ કંઈ પણ તકલીફ એને દેખાય કે ભાઈ કોઈ ઉભાર દેખાય, કાંઈ પણ અની જે પણ નોર્મલ ન હોય એ દેખાય તો એ તાત્કાલિક છે ડૉક્ટરનો સંપર્ક કરે, એ રીતેનું અમે અભિયાન પણ પહેલાં પણ કરી ચૂક્યા છીએ. અને આ જે દિવસો છે એ દરમિયાન અમે એમાં આજથી જ અમે ચાલુ કરી દીધો છે બ્રેસ્ટ કેન્સર અવેરનેસ અને કેવી રીતે સેલ્ફ એક્ઝામિનેશન કરવી અને એને પેમ્પલેટ પણ આપવામાં આવે છે. સાથે અમારી રૂટીનમાં અમે પેપ્સમિયર ટેસ્ટ કહીએ, જે સર્વાઇકલ કેન્સર માટેની સૌથી પહેલી જો ટેસ્ટ હોય તો એ પેપ્સમિયર ટેસ્ટ કહીએ, તો એ પણ અમે અહીંયા રૂટીનમાં અમે કરી રહ્યા છીએ અને આગામી દિવસોમાં પણ એ પણ અમારી સાથે અમે એમાં સાંકળી લેવાના છીએ અને કોમ્પિટિશનનું પણ આયોજન કરવાના છે કે આયુર્વેદિક આહાર દ્વારા જે બહેનો છે એની તંદુરસ્તી કેવી રીતે કયા સમય દરમિયાન, મેં કીધું કે અલગ અલગ તબક્કા છે, કિશોરી અવસ્થા છે, સગર્ભા માતા હોય તો સગર્ભા અવસ્થા છે, પછી સગર્ભા પછીની અવસ્થા છે કે ભાઈ માતા એક માતા બને છે ત્યારની અવસ્થા, અને જ્યારે રજોનિવૃત્તિ પછી એને કયા આહાર લેવા જોઈએ કે એનું જે સ્વાસ્થ્ય છે એ જાળવી શકે, એનામાં કોઈ ઉણપ ના આવે અને રોગો ન થઈ શકે, એના માટેના પણ અમે પ્રોગ્રામ રાખ્યા. એ સિવાય યોગા ક્લાસને સેમિનારનું પણ આયોજન કરેલું છે. એટલે અમારો ઉદ્દેશ્ય એટલો છે કે દરેક મહિલા સુધી આ સ્વાસ્થ્યની જાગૃતિ પહોંચે અને એ પોતે એને અમારી આયુર્વેદનો જે અલગ અલગ ઉપચાર પદ્ધતિ અને ખાસ કરીને મેં તમને કીધું કે prevention is better than cure, કેવી રીતે એ સ્વસ્થ રહી શકે એના માટેના પણ અમે કાર્યક્રમો યોજી રહ્યા છીએ અને ભવિષ્યના જે આવનાર દિવસોમાં છે એમાં એનું આયોજન અમે કરેલું જ છે. તો એનો જે jamnagarની જનતા છે એ બહોળી સંખ્યામાં લાભ લે એ જ અમારો ઉદ્દેશ્ય છે. તો jamnagarની જે બહેનો છે, હા, એને આનાથી લાભાન્વિત થાય એવો આ સમયે હું ઇટરા દ્વારા સંદેશો પાઠવું છું. તો આપ જરૂર લાભ લો એવો આપ સબને મારો નમ્ર નિવેદન છે.
ખૂબ સરસ મજાની મેં મેં વાત કરી કે આમ જોઈએ તો સ્ત્રી સ્વાસ્થ્યના ઘણા બધા એવા પરિબળો છે, ઘણા બધા એવા વિષયો છે કે જે આપણે લઈ શકાય. તો હવે અગાઉ પણ મને એવું લાગે છે કે ઘણા બધા વિષય પર આપણે ચર્ચા કરીશું. ત્યારે આ અમારા તમામ દર્શકોને જે આપે જે આ કાર્યક્રમો અંગે માહિતી આપી, તો આપ સૌ આ કાર્યક્રમોનો લાભ લઈ અને આપના સ્વાસ્થ્યની જાળવણી કરો તેવું ખબર ગુજરાતના માધ્યમ દ્વારા હું કહીશ. Thank you, ma'am.
બસ, નમસ્તે.